ઊંચું કરવું પડશે આખું પેલા.
ટ્રાઇસેપ.
પણ આ તો એની કરવાની દોરી.
લે,
મમતા ટાઈમ પાસ કરે જો.
Friends, good evening, welcome back to my channel. કેમ છો તમે બધા? આજે આ વાળો ગેટ ખુલી ગયો છે અમારો અને સાંજના પાંચ વાગી ગયા છે ને હું ને ધવલ બંને જઈ રહ્યા છે બહાર થોડો સામાન લેવા માટે. અયાંશભાઈ સૂઈ ગયા એટલે વિચાર્યું કે થોડો ઘરનો સામાન થોડુંક લાવવાનું છે એટલે લઈ આવીએ. અહીંયા કંઈક લગ્ન છે, આ મંડપ બાંધ્યો ને ત્યાં સાંજે ડીજે વાગશે આજે. તો ફ્રેન્ડ્સ, અહીંયા માર્કેટમાં આવી ગયા છીએ અમે. તો ગાડી વડાવો જો.
તેલ કોને કાઢવાનું છે?
આ પેલું આમ આખું તો કાઢતી હતી નહીં નીકળતું.
નહીં નીકળે, લાવ હું કરી દઉં નકો.
દાંટો પેલો કાઢતી હતી એ નહીં નીકળતો આખો.
એ રીતે જ કાઢું હું, લાવ. એ નહીં નીકળે એ રીતે.
આમ કરીને
ઊંચું કરવું પડશે આખું પેલા. હા, હું
નીકળી જો.
આ બાજુ કાળું પાડ્યું તો નહીં ના કાઢ દેવાય.
કાઢું કાઢું ના એટલે અમે તમે પકડો ને હું કાઢું, અમે એ રીતે જ કાઢીએ તે.
ડબ્બો ખાલી થવા આવે ને લ્યા,
આ કાઢો ને.
બસ એટલું રાધો.
એટલે કોઈ જરૂર ના પડે, બાકી તો જરૂર પડે બે જણને.
આખો ડબ્બો હોય ને, આખો ડબ્બો હોય એટલે એક જણ ઊંચું કરે ને એટલે.
પકડવું પડે હોય ને ઊંચું ના થાય, ખબર પડી.
વાવ, ગોળી ગોળીબેન,
હું તો તેલ કાઢતી જ નહીં.
ગોળીબેન આયા છે અને વાસણ ઘસે છે.
વેટ વેટ કરવું પડે ને, વેટ કરવાની ને.
ખાલી નીચેનું જ પેલું લેવાનું, તારો વિડીયો નહીં ને.
જો ભાઈ, આ આ થઈ આ થઈ ગયું ટ્રાઇસેપ.
પણ આ તો એની કરવાની દોરી, માં તો દોરી તૂટી જશે,
ખબર ટ્રાઇસેપ આજે મારવાનું ખબર આજે આમ
તૂટી જશે.
શોલ્ડર કે ટ્રાઇસેપ શું મારે આમ કે આમ મારી એમ શું કહેવાય આમ શોલ્ડર શોલ્ડર આમ કે આમ પકડ્યું, આમ પકડ્યું આમ.
પણ આ કરો ને તાર
મજા આવે બાકી જીમમાં નહીં.
ચાલુ કર દો, જવાનું જાઓ.
બસ.
તારો દુપટ્ટો લઈ લેજો બેટી, દિવ્યા જવું તો હો ને.
ખોલીને તો બતાવ્યો. હવે તમે નવું લાયા તાણ કર્યું જ તું ને.
હોલી.
હા, બધા ના જોયું તારે નવા સબસ્ક્રાઈબર યાદ થયા મારા એક બે તો.
આ વિલેજ સ્ટાઇલ અને આ સિટી સ્ટાઇલ.
મોડર્ન સ્ટાઇલ જે લોકો હોય જ્યાંના એ
વિલેજ સ્ટાઇલમાં લેડીઝ લોકો કામ કરતા હતા અને હવે સિટી સ્ટાઇલમાં જેન્ટ્સ લોકો કામ કરે.
કઈ દો.
એ તો આ સાથે કરી આલવાના, આપણે જ કાપવી પડે.
કેટલું બધું ચેન્જીસ આવી ગયું.
હમ ફટફટ થઈ જાય ગુડી બેન પણ.
આ તો આ તો શું છે ને કે હું નવરો હતો ને એટલે
ઓય ઓય, વાગ્યું વાગ્યું
ભટકાયું એને.
ચા વાગી લે
વાગ્યું વાગ્યું.
ચડે ને તો રોવાનું ચાલુ કરો.
હું તો રોવાનું ચાલુ કર્યું.
શેનું વાગે હે?
આ ક્યાં વાગ્યું? મને બતાવી તો ક્યાં વાગ્યું? વાગ્યું.
બહુ બરાબર ભટકા લાગે છે. આ તો ગુડી જતા હોય ને એના હાથે જોવું પડે ગુડી એનો.
કુવાના ગધા આવજો પાછો ભાઈ હમણાં.
અંબે માં, અંબે માં, લે લે,
બસ એ આટલી કર દો.
તે એટલી કરી જ દઈશ તે હું.
હારું ખાઈ જા.
હવે આટલી થઈ ગઈ છે નહીં?
અયાંશ, અહીં જો તો
અહીંયા વાગ્યું?
હું આપણને ખબર
અયાંશ.
અહીંયા તો ક્યાં વાગ્યું?
અયુ અયુ ચકવા જગડી
હે બોલાવ, મોના બોલાવ. ફૂઈ કે તો, ફૂઈ કે, ફૂઈ કે,
એટલા હું બાકી
આ તમારે
મીઠું
ફૂઈ કે દે,
ખાવા માટે રાખ ને તો થોડીક વાગે બીજામાંથી આ બધું થઈ જાય.
મીઠું તનનનનન તનનનનન મીઠું
હજુ બીજી કાપી જ કરવાનું.
ફૂઈ.
મીઠું. બાય
ખાવા માટે ખાવા માટે
ચડવી નહીં, રહેવા દો.
બાય બાય.
અહીંયા કે ફૂઈ,
નહીં વખાય, નહીં વખાય. થોડી થોડી કરો, બીજું ધોવી પડશે.
એ આયો આયો.
દાદીએ કેમ માર્યો અહીંયા તને?
એને ખબર પડે છે ને, વિડીયો આવી ગયો.
અરે દાદીએ કેમ માર્યો? હાય બોલો, હાય બોલો, હાય હાય બોલતો. એ હાય કે તો હાય ચાલ કોઈને હાય કહો,
હાય કે,
અયાંશ આમ કર, અયાંશ આમ કર, અયાંશ આમ કર લો, આમ કર લો,
હાય કે, હાય કે તો, અહીંયા હાય કે તો, હાય.
હાય કલો, હાય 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 હેલો.
એનો તો એનો ફોટો હોય ને તો જ એનો ખાય કે દેખાય ને.
આમ કર કર.
એ ખાય બોલો હાય. હવે કલર થઈ ગયો.
ક્યાં તો અહીંયા
એ બાળ મજૂરી ના કરાય.
આમ કેમેરા આમ આવી જા, આ બાજુ આવી જા. કેમેરા આમ, આપણા કેમેરા સામું કરવાનું.
પેલા હાથથી કરવાનું હોય, આમ કરવાનું હોય. પેલું થાય ને.
એ નો મમતા ઇંગ્લિશ બોલો, મમતા આવડે ને? મમતા આવડે ઇંગ્લિશ બોલો થોડી.
અલે આ બિસ્કિટ ચો નીચે મેલી છે છી કરવાની જગ્યાએ.
અહીંયા વાઘ
હા, આ આ હારું વિડીયો ઉતારવાનું, કોઈને હાચવાના જ નહીં, ખાલી વિડીયો જ ઉતારવાનું.
તો વિડીયો ઉતારવા આવી જતા હું પચાસ આવી મહિને પચાસ હજાર તારા પોલીસ કરતા વધારે તારા ખાલી વિડીયો ઉતારવાનો એમ મહિને પચાસ હજાર.
ચેલાલીસ સૌથી સારું લે.
જો ભાઈ, આ હવે આ ખાંડવાનું બાકી હતું, એ ખાંડવા બેસી ગયો.
ગોળી બેન બેઠા છે બગાસા ખાવા માટે, અરે લોટ બાંધવા માટે. મમતા ટાઈમ પાસ કરે જો.
ના, આ જો,
અહીં બધા જ કામ કરે છે, મમતા કશું કરતી નહીં કામ.
આ જો, આ બનાવવાનું એ જોઈ ના પડે, બરાબર બનશે નહીં લોખંડમાં લોચા ના થાય. આ કાળું થઈ જાય ને એટલે કંટાળો આવે, પણ આ મસ્ત થશે, વાંધો નહીં આવે. હેન્ડ આવી ગયું.
ફ્રેન્ડ્સ, બહાર આટો મારવા માટે આવ્યા છીએ. અયાંશને ઘરે ઊંઘાડી દીધો છે,
જમવાનું જમીન મસ્ત મસ્ત જમવાનું.
જમીન આવ્યા છે.
આજે ધવલે મદદ કરાય એટલે તમે વિચાર્યું જ હશે કે જોરદાર વસ્તુ બનાવ્યું હશે, એટલે એ બધું ખાઈને આવે એટલે હજમ કરવા બહાર આવવું પડે. ઠંડીમાં તો ઠંડી લાગે, હું તો પહેરીને આવીશ સ્વેટર, આમને નહીં પહેરી.
જો આમાં રોડ બને છે અહીંયા નવો અર્શ જે આપણું બને છે ને અહીંયા અર્શ, એની બહાર અહીંયા રોડ બને છે.
આપણું એક કરોડો ઉપર જવાનું.
સિક્સ લેન ને, સિક્સ લેન, એક બે ત્રણ, સિક્સ લેન બને, સિક્સ લેન. જો
એ આ બધું કપાતમાં આવશે નહીં દવા?
હા,
આ ઝાડ ને બધું કપાઈ નહીં જાય, સીધો રોડ બનશે.
કઈ ઝાડ
હા, સામે.
એ તો કપાઈ જશે ને લગભગ, વચ્ચે રાખે બી ખરા કદાચ.